સાદી દાળને આ રીતે બનાવો એકદમ સ્વાદિષ્ટ, ખાઈને આંગળા ચાટતા રહી જશો. સાદી દાળ ખાઈને જ્યારે ખૂબ જ કંટાળો આવી ગયો હોય ત્યારે આટલા ઉપાયની મદદથી તમે દાળને એકદમ સ્વાદિષ્ટ બનાવી શકો છો. તો ચાલો જાણીએ કે એવું શું શું કરી શકીએ જેનાથી દાળ એકદમ સ્વાદિષ્ટ બને. એક, દાળમાં આખા લાલ મરચાંનો તડકો. હા, તમે દાળમાં આખા લાલ મરચાં તો નાખતા જ હશો. એમાં નવીન શું? એમાં નવીન એ છે કે આખા લાલ મરચાંની સાથે તમે એમાં લસણની બે કળી પણ ઉમેરો. તેના માટે સૌપ્રથમ એક પેન લો અને તેમાં બે ચમચી ઘી લો. ઘી લઈને ત્યારબાદ તેમાં જીરું, રાઈ અને લાલ મરચાં ઉમેરો. ત્યારબાદ તેની જોડે બે લસણની કળી પણ ઉમેરો અને આ વઘાર તૈયાર થઈ જાય એટલે એને દાળ પર રેડો. આ વઘારથી દાળ એકદમ સ્વાદિષ્ટ અને લાજવાબ બનશે. બે, દાળમાં પાંચ ફોરન તડકા ઉમેરો. આ કોઈ સામાન્ય તડકો નથી. આ તડકાનો ઉપયોગ બંગાળમાં થાય છે. આ તડકો પણ એકદમ સ્વાદિષ્ટ હોય છે. પાંચ ફોરન તડકામાં પાંચ આખા મસાલાનો ઉપયોગ થાય છે. વરિયાળી, અજમો, આખી મેથીના દાણા, ડુંગળીના દાણા અને રાઈ, આ બધી વસ્તુને મિક્સ કરીને તેનો તડકો લગાવવામાં આવે છે, જેનાથી દાળ એકદમ સ્વાદિષ્ટ બને છે. જો બની શકે તો આ તડકાને સરસવના તેલમાં કરવો. જો તમારી પાસે સરસવનું તેલ ના હોય તો આ તડકાને ઘીમાં લગાવવાથી સ્વાદ, સુગંધ અને ફોરમ લાજવાબ આવશે. આ દાળનો તડકો કેવી રીતે લગાવો? તો સામાન્ય તડકાની જેમ જ સૌપ્રથમ એક પેન લઈને તેમાં થોડું ઘી ગરમ કરો. ત્યારબાદ આ પાંચેય આખા મસાલાને ઘીમાં નાખો. તડતડ થાય ત્યાં સુધી રાહ જુઓ. તડકો થઈ જાય એટલે ગેસ બંધ કરીને દાળ પર રેડો. પછી જુઓ, તમારી સાદી અને ફિક્કી લાગતી દાળ એકદમ સ્વાદિષ્ટ બની જશે. ત્યારબાદ તેમાં ધાણા અને લીંબુ એડ કરીને ગરમા ગરમ સર્વ કરો. ત્રણ, આદુ અને મરચાંની સાથે સ્વાદિષ્ટ દાળ બનાવો. જો તમારે બીજું કાંઈ ના ઉમેરવું હોય તો તમે આદુ અને લાલ મરચાંનો ઉપયોગ કરીને પણ દાળને સ્વાદિષ્ટ બનાવી શકો છો.
આદુ અને લાલ મરચાંના ઉપયોગથી દાળનો રંગ અને સ્વાદ બંને ખૂબ જ સરસ આવે છે. હળદર, હિંગ આ બધી જ વસ્તુ ગુજરાતી તડકામાં તો વપરાય જ છે, પરંતુ જો તમે આ વસ્તુની જગ્યાએ ખાલી આદુ અને મરચાંનો ઉપયોગ કરો છો તો પણ દાળ એકદમ સરસ બને છે. તેના માટે શું કરવું? તો તેના માટે સૌપ્રથમ એક પેન લઈને તેમાં થોડું ઘી ઉમેરો. ઘી ગરમ થાય એટલે તેમાં થોડી રાઈ જીરું એડ કરીને ત્યારબાદ તેમાં થોડું આદુ ઉમેરો. આદુને બરાબર સાંતળો. થોડું ગોલ્ડન બ્રાઉન થાય એટલે ગેસ બંધ કરીને એને દાળ પર રેડી દો. પરંતુ હા, એક વાતનું ખાસ ધ્યાન રાખો કે આદુ સાંતળતી વખતે આદુ બળી ના જાય, નહીતર દાળમાંથી બળેલા આદુની વાસ આવશે. આ તડકાથી પણ દાળ ખૂબ જ સરસ અને સ્વાદિષ્ટ બને છે. ચાર, અથાણા સાથે પણ દાળને બનાવો એકદમ સ્વાદિષ્ટ. ઘણી વખત આપણે કેરી, મરચા કે લસણનું અથાણું સાઈડ ડિશ તરીકે વાપરતા હોઈએ છીએ, કારણ કે જ્યારે રસોઈમાં સ્વાદ ન હોય ત્યારે અથાણું મોંનો સ્વાદ સારો બનાવે છે. પરંતુ ફિક્કી દાળમાં પણ તમે અથાણાનો ઉપયોગ કરી શકો છો. તો આ માટે શું કરવું? આ માટે જ્યારે તમારી દાળ બની જાય ત્યારે તે દાળને એક સર્વિંગ બાઉલમાં કાઢીને તેમાં અથાણામાંથી એક ચમચી તેલ લઈને એ દાળમાં મિક્સ કરો. તમે દાળ બનાવતી વખતે પણ આ તેલનો ઉપયોગ કરી શકો છો, અથવા તો જે અથાણાનો મસાલો હોય તેનો ઉપયોગ પણ તમે દાળમાં કરી શકો છો. આ મસાલાનો ઉપયોગ કરવાથી દાળ એકદમ સ્વાદિષ્ટ અને ખૂબ જ સરસ બને છે.